સમાજના બંધારણ અંગે અ, શ્રી ઈસરવા ગામના અ, વજાપરા અને ધુણસોલા પરિવાર બંને પરિવારના ભાઈઓ ભેગા થઈ અને આપણો સમાજની અંદર જે કુરિવાજો છે, બરાબર, એની અંદર અથવા તો એક જે કુરિવાજો છે એ શક્ય બને એટલા નાબૂદ કરી અને બધાને પરવડે એ પ્રકારેના કંઈક નવા નિયમો અહીંયા આગળ રજૂ કરું છું. અ, એક છે સગાઈનો વ્યવહાર. તો સગાઈના વ્યવહારની અંદર બે કુંડીઓ, એક શ્રીફળ, એક રૂપિયો રોકડો, એક ગવન, એક જોડ કપડાં, કટલરીના અગિયાર હજાર રૂપિયા રોકડા, સોરી, અગિયારસો રૂપિયા રોકડા, અગિયારસો રૂપિયા રોકડા.
અગિયારસો રૂપિયા.
બીજું છે સગાઈ વખતે ઓઢામણા બંધ, ફક્ત વેવાઈ વેવાણને જ ઓઢામણા કરવા સામ સામે. બી- બીજું હાયડો, એમાં એક કિલો ખજૂર, એક કિલો હાયડો, સાદો રિવાજ જે આપણે જૂના રિવાજ પ્રમાણે કરતા હતા એ જ પ્રમાણે. અ, ત્રીજું મામેરું, તો મામેરું છૂટું વધાવવું. આવતા મામેરે ભાઈઓને પૂહલી ભરાવી નહીં, મળવાની પ્રથા બંધ. મામેરામાં એકવીસ હજારથી એક લાખ પચીસ હજાર જ મૂકવા, એટલે એક પચીસ લખેલા છે. હતું ઓઢામણું લેવું નહીં, ભાઈ ભાઈ તથા ભત્રીજાને આપવું, બેડું લાવવાનું રહેશે. ચોથું લગ્ન સવારે મોકલવું, લગ્નિયા પાંચ મૂકવા, લગ્ન દિવસે વધાવવું. પાંચમું જન્મદિવસ ઉજવવા નહીં, એ પેટે જેને જન્મદિવસની ઉજવણી કરવી હોય તો પાંચસો રૂપિયા માતાજીના મંદિરે જન્મદિવસ પેટે આપવા. ત્યારબાદ ડીજે પ્રથા બંધ. અને જો કે કદાચ આપણે બે ત્રણ વર્ષ પહેલા આપણો વજાપરા અને ધુણસોલા પરિવાર છે એમણે એ પ્રથા બંધ કરેલી જ છે. છઠ્ઠું એન્ટ્રી પ્રથા બંધ, એટલે જ્યારે અ, દાંડિયા રાસ કે જ્યારે હોય છે ત્યારે જે વરરાજાની કે બીન હોય તો એની એન્ટ્રી હોય છે, તો એ એન્ટ્રી પ્રથા બંધ. ત્યારબાદ હલ્દી પ્રથા બંધ.
બરાબર.
આપણે હલ્દીની રસમ હોય છે એ પણ બંધ.
ગાડી.
ત્યારબાદ સાદો ઢોલ સિવાય કંઈ લાવવું નહીં, ઢોલ આપણી સગવડતા પ્રમાણે લાવી શકાય.
નહીં.
અ, શરણાઈ પણ બંધ.
બંધ.
ત્યારબાદ ફોટા મર્યાદામાં પાડવા, જેટલા જરૂરી હોય એટલા જ પાડવા.
બરાબર. એટલા જ પાડવા.
વરઘડિયાને તૈયાર કરવા કોઈને બહારથી લાવવું નહીં. અહીંના જે આપણા ગામની જે બહેનો હોય એ તૈયાર કરી શકે. જાનમાં બીજી સમાજના વ્યક્તિને લઈ જવા નહીં.
બરાબર.
ત્યારબાદ ટાઈમસર વિદાય આપવી. ત્યારબાદ મુહૂર્ત પ્રમાણે ચોરી ચોરીમાં ફેરા ફરવા હાજરી આપવાની રહેશે.
બરાબર.
ત્યારબાદ માંડવા ઢાંકવાની પ્રથા બંધ વત્તા મામેરું જમાડવાની પ્રથા પણ બંધ કરવી. ત્યારબાદ કંકુ પગલા પ્રથા બંધ.
હમ
જ્યારે આપણે જાન લઈ અને પરત ફરતા હોઈએ ત્યારે કંકુ પગલા હોય છે, એ પ્રથા પણ બંધ કરવી.
કળશ કળશ ઢોળવાનું બંધ.
હા, જમણવાર મર્યાદામાં જ કરવો. મર્યાદા એટલે હવે એ સાદું ભોજન, બરાબર.
સાદું ભોજન એમ.
ત્યારબાદ જાનમાં સાધન માટે અગિયાર ગાડી જ લાવી, મર્યાદા ઉપર લઈ જવી નહીં.
પકોડી ને એવું બધું બંધ.
બરાબર.
અગિયાર ઉપર ગાડીઓ નહીં.
હોય.
ત્યારબાદ અઢારથી વીસ વર્ષે લગ્ન શક્ય બને ત્યાં સુધી કરી નાખવા.
કરી. બરાબર.
બને બંને બને તેટલું સમૂહ લગ્નની અંદર વિવાહ કરવાનો આગ્રહ રાખવો, જેથી કરીને આર્થિક રીતે સચવાઈ જાય.
રાખો. સચવાઈ જાય.
ત્યારબાદ બાયોડેટા કોઈએ મંગાવવા નહીં સગાઈ વખતે, અથવા તો વોટ્સઅપ દ્વારા પણ ફોટાની આપલે કરવી નહીં.
હોય.
બરોબર.
ત્યારબાદ હવે મરણ પ્રસંગ માટે છે, તો મરણ પ્રસંગમાં મહિનો પાંચ દિવસમાં જ પૂરું કરવું. આમ તો પહેલા બાર દિવસનો રિવાજ હતો, બરાબર, અને જો કે અત્યારે પણ છે, પણ અત્યારે સમાજ બધા સમાજની સાથે આપણે તાલમેલ સાથે ચાલવું છે, એટલે પાંચ દિવસની અંદર પૂરું કરવું. કમખા પ્રથા બંધ, ઓઢામણા પ્રથા બંધ, ફક્ત પોતાની છોકરીને જ આપવું. ખીચડી, કઢી, ઘી અને છાશ એ સમયે રાખવી. અફીણ બંધ, બીડી બંધ મરણ પ્રસંગમાં, પોળો મહિનો બંધ અને પરબલા ઉપર પોતાની દીકરીને જ આવવાનું. આટલા મુદ્દા છે.
બરોબર.
બોલો શ્રી અંબે મા.
માત કી જય. બોલો શ્રી સાંકળજ માત કી જય.